રામ રામ સીતારામ બધાને. અટાણે આપણે ઓલી ફુવારીઓ ફિટ કરવાની હોય, જરાક એનો સામાન કાઢેલા. આ હોલ પાડવાનું હે નળીમાં. આ ફુવારીઓ હે, કરીએ ફિટ. પેલા શેરડી ગોટવી ગયો હે, શેરડી ગોટેલા પેલા સ્ટીકર મૂકી છે, બરોબર છે લેટવામાં. હા, આ પડી. આજે હે મેં ચાલુ હે, ફલવડા આવે. હાલો તો સીડી લઈને ચાલુ કરીએ. આ ફુવારી હોય ને એ જ ફિટ કરવાની હોય. નળીઓ કાલે ફિટ કરીએ છીએ સવારે. હવે અટાણે ફિટ કરતા ને તો આજ જરાક વહેલો કઈ ચડે તો નકર કઈ મોડો હોય. આજે હું જરાક વહેલાનું ચાલુ કરી દઈએ. એમાં બાઇન્ડિંગ વાયર છે ને એને ઓલા મારવા જે હે. પકડાઈ લેલા. બાઇન્ડિંગ વાયર છે ને ફુવારી હેરખી બાંધવાની, આગા પાછી ન થાય.
આ રીતે હા ફિટ કરવાની ફુવારીઓ. ગાડીમાં હોલ પાડે એમ ફિટ કરી દેવાની, બાંધા દેવાની જાડીઓ મોટી. આ રીતના હા કરવાનું. ચાર પાંચ પંખા હે ત્યાં આગળ થઈ જાય. હાલો તો કરવા મને. બા ફુવારીઓ ફિટ થઈ ગયું બસ પંખાઓમાં. બસાઈમાં કરી નાખ્યું ફિટ. આ કોકડું જતો રહ્યો તે હાલો એનો અંતિમ સંસ્કાર કરવાનો હોય. આ પડ્યું મારા ઘર અને હાલો નાખાયવા બારોબાર. બીજા જોવેલા કઈ હોય તો મારા ઘર બધાને ઉલારીઓ કરવાનો હે બારોબાર. હાલો તો કરતો હાલો. હાલો તો એ એટલે કુકડું મારા ગલું તો એને આકર ફગવા દીધું. ઝીણો ઝીણો મેર ચાલુ હે. કોકડાની શ્રદ્ધાંજલિ આપવા આવી હોય છે મેં. જરાક ગતિ વધી. સોમાં હું તો એવું વ્યૂ ગયું ને પાછો આવ્યું, એવું કામ થાય એનું કઈ ખબર નથી પડતા વાતાવરણ કઈ રીતનું હોય. હાલો તો હવે કંઈક નાસ્તો પાણી કરે ને પછી કામ ચાલુ કરીએ. મેં જોરદાર આવે.